આજરોજ તારીખ 15/8/2024ના રોજ જંબુસર તાલુકાના કાવી ગામે 15મી ઓગસ્ટના રોજ 78માં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગ્રામ પંચાયત કાવીની કચેરી ઉપર ગામના માજી સરપંચ મિનાજબેન સાજિદભાઈ મુનશીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ગામના લોકો આ ધ્વજવંદન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. ગામ લોકોમાં અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો હતો. ત્યારબાદ ગામના મેન ઝંડા ચોક કાવી ગામના જ શિક્ષક સુરેશભાઈ હટેસી દ્વારા ધ્વજવંદન રાખવામાં આવ્યું હતું. આ ધ્વજવંદન કાર્યક્રમમાં આમંત્રણને માન આપી ગ્રામ પંચાયતના સભ્યો, શિક્ષણગણ, શાળાના બાળકો, સરપંચશ્રી, તલાટી કમ મંત્રી, તાલુકા પંચાયત સદસ્ય સાજિદભાઈ મુનશી, તદુપરાંત ગામમાંથી પધારેલ આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કુમાર શાળાના શિક્ષક સુરેશસિંહ હટેસિંહ સિંધાએ બંધારણ વિશે સુંદર પ્રવચન કર્યું હતું. ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગ્રામ પંચાયત કાવી દ્વારા સન્માનપત્ર આપીને ઉત્સાહ વધાર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન તાલુકા પંચાયત સદસ્ય સાજિદભાઈ મુનશીએ કર્યું હતું. કાર્યક્રમનું એન્કરિંગ કાવી સાર્વજનિક હાઈસ્કૂલના શિક્ષક ઇકરાર મુકરદમવાલાએ કર્યું હતું. સલીમ ગોડાવાલાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.